માધુપુરનો મેળો, તરણેતરનો મેળો, મેળો એટલે મેળે મેળે કરવું એના મેળો. મેળે જાવું, મેળે વયું આવવું, મેળે ફસર ફારકે ચડવું, મેળે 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 બધું, હા જે કઈ દુખી થાવું સુખ એ મેળે મેળે કરવું એમના મેળો એમ. તમે જાઓ તો કોઈ આવજો નો આવો એમ નો કે, નીકળી જાઓ તો કોઈ આવજો નો કે. અમે એને કાનજી ભૂટા બારો એકવાર મેળામાં ગયા, હાલ્યા જતા હતા ને, એક રાવડી બીજી રાવડી, એમાં એક બેન ફજર ફારકે ચડી સમજ્યા, એટલે ઉપર ગયું ત્યાંથી પડી પાછી પડી, એટલે પછી કાનજીભાઈ પાસે જઈને કે હવે તો બરાબર ફજર ફારકે ચડી કહેવાય, હવે ચડી કેવા ફજર ફારકે, કે મારા ફજર ફારકો થયો એમ. એટલે એ મેળામાં અમારે એક ગામડાની બાઈ આવેલી. હરેક છોકરું, બધા છોકરા જાય એટલે કે માં મને તું મેળામાં લઈ જા ને એમ. એટલે એ બિચારી છોકરા પૈસા તો નહોતા કાંઈ, એમને એમ કોકની હારે આવી એમ કોઈ લઈ ગયું મફત. હવે મેળામાં છોકરું રમકડા જોઈને એમ કે માં રમકડું મને લઈ દે ને, મને બહુ ગમે, પણ શેનું લઈ દેવું એમ. એટલે કે આગળની દુકાને લઈ દે બેટા હું. તો એની આગળ દુકાને જઈને કે મને આ માં એક ગાડી લઈ દે ને, કે તને બેટા હું એનાથી આગળની દુકાન લઈ દે. એની પાછળ એક શ્રીમંત હાલ્યો જતો હતો, પૈસાવાળો નહીં હો, શ્રીમંત. પૈસાવાળામાં શ્રીમંતમાં બહુ ફેર. હા, તેને કઈ કિંમત ન હોય ને, હા એને પૈસાવાળા કહેવાય, પણ જેને લક્ષ્મીની કિંમત હોય ને એને શ્રીમંતો કહેવાય છે. હા, એ હેલો એને વિચારજો કે આ બાઈકમાં પૈસા નથી, છોકરું રમકડા માગે છે, પણ હું લઈ દઉં. એટલે કે બેન એને જે જોતું હોય કે રમકડું હું લઈ દઉં એને. તો કે ના ભાઈ, તમને હું ઓળખતી નથી હો, અને આ તો મેળો છે, કાંઈક બીજું ધારીને બેહે એના કરતા હું આગળથી લઈ દઈશ. હે મારા દીકરાને તમે રમકડું લઈ લ્યો, લઈ દો અને કાંઈક ચર્ચાનો વિષય થઈ જાય, એના કરતા હું મારા આગળ લઈ દઈ. એ જેવી આગળ ગઈ એવી મેદનીનો બે ભાગ પડી ગયા ને એમાં આંગળીથી છોકરો છૂટી ગયો, બીજી મેદનીમાં જતો રહ્યો. માં આ મેદનીમાં જતી રહી. માને છોકરો જડે નહીં, છોકરાને માં મળે નહીં સાહેબ. પણ છોકરો જ્યાં ઊભો તો રોતો તો ત્યાં જ રમકડાની દુકાન હતી, ત્યાં ઓલો શ્રીમંત આવી ગયો સાહેબ. હવે મોકો જોઈને મોતીડું પરોવી લઉં આને લઈ દઉં રમકડું. તેડી લીધો, બેટા હાલ દુકાને લઈ, આ આ ઘોડા ગાડી લઈ દઉં, આ ગાડી લઈ દઉં, ના ના ના, આ પૂતલી લઈ દઉં, ના ના, આ ઢીંગલી, ના ના, તો શું બેટા તારે જોઈએ? મારે મારી માં જોઈએ.
મને મારી મા પાસે લઈ જાઓ બસ. મા એ મા છે સાહેબ, બીજા વગડાના વા છે. છત્રપતિ શિવાજી, મહારાષ્ટ્રનો ઇતિહાસ એમ કે છે કે પહાડોમાં દુશ્મનોને સાથે લડતા હતા અને એવી વખતે કોઈ આવીને કીધું કે તમારા માતુશ્રી જીજાબાઈ ગુજરી ગયા. હાથમાંથી હથિયાર પડી ગયા શિવાજીના અને પથ્થરને સામે માથા પછાડ્યા, લોહીની ધારું મળી થાવા અને બાવડા પકડી સરદારો કીધું કે તમે તો સુરવીર છો, બહાદુર છો, સમજદાર છો કે મરણ હરણ તો બધાને આવે અને મોટી ઉંમરે માં મરી જાય તો તમે તો હિંમત રાખો, તમે શું કામ આટલા બધા ઢીલા થઈ જાઓ છો? શિવાજીનો જવાબ સાંભળજો સાહેબ. મિત્ર, મને છત્રપતિ શિવાજી ઘણા કહે છે, મને મહારાજ શિવાજી પણ ઘણા કહે છે, પણ શિવા હુઈ જાય કેનારી વહી ગયા છે. પૃથ્વી ભણશે પધારો, બીજાને ભણશે બાપ, પણ માં તારો તુકારો મને ક્યાંય ન મળે કાગડા. એ રાજુભાઈ ઘેરે આવે, કિશોરભાઈ ઘેરે આવે અને સવિતામાં એમ કે બેટા આવી ગયો તા તો થાક ઉતરી જાય સાહેબ, તમારા શરીરના થાક ઉતારી દે. માં એ તો કોઈ અદ્ભુત પાત્ર છે અને પિતા એ એટલું જ પાત્ર જબરજસ્ત. મજૂરી કરે, કામ કરે, કોના માટે? પોતાના છોકરા માટે સાહેબ. પોતે નખાય અને બાળકો માટે લઈ આવે એ બાપ. મા અને બાપ એની ઉપર આપણી ભારતીય સંસ્કૃતિ છે. અને હું કાલે પણ હું બેઠો હતો ત્યારે વાત કરતો હતો કે લેખના લેખમાં મેખ કોઈ દી લાગે જ નહીં. વિધિના આંકડા લખાઈ ગયા હોય લખાઈ ગયા હોય, પણ અમારા જુનાગઢમાં ગિરનારમાં એક સાધુ છે એને મને કીધું છે કે લેખના આંકડા એ ફેરવી નાખે એવી ત્રણ બાબતો છે. લેખના ઉત્તરના દક્ષિણ કરી નાખે, પૂર્વના પશ્ચિમ કરી નાખે, એ ત્રણ બાબતો. એમાં પેલી બાબત કઠણ સાધના, એ તમારા આંકડા ફેરવી નાખે. કઠણ સાધના છે એ લેખમાં મેખ મારી નાખે સાહેબ. ઉત્તરના દક્ષિણ કરી નાખે, પૂર્વના પશ્ચિમ કરી નાખે. બીજું સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે. સદગુરુની દ્રષ્ટિ માથે પડે આંકડા ફરી જાય. અને ત્રીજું માતા પિતાના આશીર્વાદ છે એ આંકડાને ફેરવી નાખે. એટલે મને સાધુ એમ પણ કીધું, કલિયુગ છે ભીખુદાનભાઈ, સાધનાય મુશ્કેલ છે, સદગુરુ મળવાય મુશ્કેલ છે, પણ માતા પિતાની સેવા તો કરો, એ તો કાલ કરી શકીએ આપણે. એટલે જ કીધું ને, ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. એ ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ક્યા વાત! હવે સાંભળજો. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. બીજા પ્રણામ એ પિતાજીને કરીએ ને લઈએ હરિના નામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં મથુરા ને ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ. ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. હા, એ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. બીજા પ્રણામ પિતાજીને કરીએ, બીજા પ્રણામ હા પિતાજીને કરીએ, લઈએ કૃષ્ણના નામ રે, મારે નથી જાવું તીર્થ ધામ. ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ભાઈ મારે નથી જાવું તીર્થ. પરમ પૂજ્ય.